ગુજરાતમાં નકલી નકલીનો જે રાફડો ફાટી નીકળ્યો છે, એવા સમયે પાટણમાં સુરેશ ઠાકોર નામનો નકલી ડોક્ટર પકડાયો, જે હોસ્પિટલ ખોલીને લોકોના આરોગ્ય સાથે ચેડા કરતો હતો. એમાં સૌથી મોટી ગંભીર વાત એ છે કે આ નકલી ડોક્ટર બાળકને વેચી નાખતો હતો. બીજી તરફ સુરેશ ઠાકોરના ઘણા બધા ભાજપના નેતાઓ સાથેના ફોટા પણ વાયરલ થયા છે, એટલે એ વાતે પણ ભારે ચકચાર મચી ગઈ છે. દત્તક બાળકને વેચવાના આ કારસ્તાનમાં અનેક મોટા નામો સામે આવે એવી સંભાવનાઓ છે, ત્યારે કોંગ્રેસના પાટણના ધારાસભ્યએ પણ આ ચકચારી ગુનાને લઈને રાજ્યની ભાજપ સરકાર સામે આકરા પ્રહારો કર્યા છે. એની વાત કરીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું ઇમરાન. પાટણમાં સુરેશ ઠાકોર નામનો જે બોગસ ડોક્ટર પકડાયો તેના શંકર ચૌધરી, લવિંગજી ઠાકોર, પાટણના સાંસદ ભરતસિંહ ડાભી, પછી પૂર્વ સાંસદ જુગલજી ઠાકોર સહિતના જે મોટા નેતાઓ છે તેમની સાથે અને પાટણ પોલીસ અધિકારી સાથેના ફોટા વાયરલ થયા છે. બોગસ ડોક્ટરના આ રાજનેતાઓ સાથેના ફોટા સામે આવતા એવા સવાલો પણ ઊભા થાય છે કે તે પોતાના કામ માટે આ નેતાઓનો આશરો લેતો હતો, કારણ કે ધોરણ દસ પાસ વ્યક્તિ ડોક્ટર કેવી રીતે બની ગયો? ડોક્ટર પણ બન્યો અને પોતાની હોસ્પિટલ પણ ખોલી નાખી. અત્યારે સુરેશ ઠાકોર પર બોગસ ડોક્ટર, બોગસ હોસ્પિટલ અને દત્તક બાળકને વેચી નાખવાનો પણ આરોપ લાગેલો છે, જેથી અનેક પ્રકારની શંકાઓ અને સવાલો થઈ રહ્યા છે. આ મામલે કોંગ્રેસના પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પણ આકરા પ્રહારો કરીને જે કસૂરવાર છે એની સામે કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. Vibes of India સાથેની ટેલિફોનિક વાતચીતમાં ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલે શું કહ્યું, સાંભળીએ.
જો આ જે બનાવ પાટણની અંદર બાળ તસ્કરીનો જે બહાર આવ્યો છે, બહુ ગંભીર બાબત છે અને એ સમાજ વિરુદ્ધનું તો કૃત્ય કહી શકાય, પણ નૈતિકતાની દ્રષ્ટિએ અને કાયદાની દ્રષ્ટિએ પણ આ બહુ ગંભીર બાબત છે. પરંતુ જે રીતે હાલ તપાસ ચાલી રહી છે અને આવું જઘન્ય કૃત્ય બન્યું હોય અને સરકારથી, પોલીસ તરફથી કે આરોગ્ય તંત્ર તરફથી કોઈ ફરિયાદી ના બને અને આરોપી સુરેશ ઠાકોર એ દસ વર્ષથી એસએસસી પાસ હોવા છતાં આઈસીયુ ચલાવે, મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ચલાવે અને ભારતીય જનતા પાર્ટીના લોકો સાથે એ સંપર્કમાં હોય, એટલે શું કોઈ પણ વ્યક્તિ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાય એટલે એને ગમે તેવું ખોટું કરવાની, બાળકો વેચવાની, ખોટું દવાખાનું કરવાની છૂટ મળી જાય છે. સરકારે આ બાબતે ગંભીરતાપૂર્વક વિચારવું જોઈએ. કોઈ પણ પક્ષનો વ્યક્તિ હોય, કોંગ્રેસ હોય, ભાજપ હોય, આપ હોય કે કોઈ પણ પાર્ટી હોય, આવું પ્રકારનું જે કૃત્ય છે સમાજ વિરોધી, બહુ જઘન્ય કૃત્ય કહી શકાય, એ ના થવું જોઈએ. અને સરકાર દ્વારા પણ પૂરતી તપાસ કરી, સીટની રચના કરી અને આ બાબતે ભવિષ્યની અંદર પણ આવું કોઈ કૃત્ય ના કરે એવો દાખલો બેસે એવી કડક કાર્યવાહી કરવી જોઈએ.
તો આ રીતે પાટણમાં જે બનાવટી ડોક્ટર પકડાયો એ કિસ્સો વધુ ચર્ચામાં એટલા માટે આવ્યો છે કારણ કે તેના માથે બાળકને વેચી નાખવાનો પણ આરોપ છે, તો સાથે સાથે ભાજપના નેતાઓ સાથે પણ તેની તસવીરો જોવા મળી છે. ત્યારે કોંગ્રેસના ધારાસભ્યએ પણ આકરી પ્રતિક્રિયા આપી અને આ મામલે કડક હાથે કામ લેવાની માંગણી જે કરી છે, પણ રાજ્યનું આરોગ્ય તંત્ર અને પોલીસ જે છે એ કેવા પગલાં લે છે તેની સામે એ જોવાનું રહેશે. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને કહેજો. આપણે મળતા રહીશું Vibes of India પર.